કાઇઝેન હોસ્પિટલ અમદાવાદ દ્વારા કાઇઝેન કોન બે હજાર છવ્વીસનું સફળ આયોજન કરવામાં આવ્યું. અદ્યતન સર્જિકલ નવીનતા પર આધારિત આ રાષ્ટ્રીય સ્તરની મહત્વપૂર્ણ પરિષદમાં ભારતના ચાલીસથી વધુ શહેરોમાંથી અગ્રણી સર્જન, શૈક્ષણિક જનો અને આરોગ્ય ક્ષેત્રના વિચાર નેતાઓ એકત્રિત થયા હતા. સર્જરી ક્ષેત્રમાં ક્લિનિકલ ઉત્તમતા, જ્ઞાન વિનિમય અને ટેકનોલોજીકલ વિકાસ માટે કાઇઝેન કોન બે હજાર છવ્વીસ એક સશક્ત મંચ બની રહ્યું, જેમાં એસએસઆઈ મંત્રા રોબોટિક સિસ્ટમ પર આધારિત ડોક્ટર સંજીવ હરિભક્તિની Atlas of Robotic G I Surgery એટલે કે હાર્ગિસનું વિમોચન મુખ્ય આકર્ષણ રહ્યું. ભારતમાં દર વર્ષે તમામ વિશેષતાઓમાં અંદાજે ત્રણ કરોડ એટલે કે ત્રીસ મિલિયન સર્જરીઓ થાય છે, જ્યારે દેશની વધતી આરોગ્ય જરૂરિયાતોને પહોંચી વળવા માટે દર વર્ષે લગભગ પાંચ પોઈન્ટ એક કરોડ એટલે કે એકાવન મિલિયન સર્જરીઓની જરૂરિયાત હોવાનું નિષ્ણાંતોનું માનવું છે, જે હાલની ક્ષમતા અને જરૂરિયાત વચ્ચેનો મોટો તફાવત દર્શાવે છે. સામાન્ય સર્જરી ભારતની સૌથી પ્રભુત્વશાળી વિશેષતા છે, જે કુલ સર્જરીઓમાં લગભગ છવ્વીસ ટકા હિસ્સો ધરાવે છે, જ્યારે રોબોટિક જીઆઈ સર્જરી અઢાર ટકાના સીએજીઆર સાથે ઝડપથી વિકસી રહી છે. માત્ર બે હજાર બાવીસમાં જ ભારતમાં અંદાજે અઠ્યાવીસ પોઈન્ટ આઠ લાખ એન્ડોસ્કોપી પ્રક્રિયાઓ કરવામાં આવી હતી, જે ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ રોગોના વધતા બોજા અને અદ્યતન મિનિમલી ઇન્વેઝિવ ઉપચારની વધતી જરૂરિયાતને દર્શાવે છે. કાઇઝેન કોન બે હજાર છવ્વીસ દરમિયાન સર્જરીમાં નવી ટેકનોલોજીનો સ્વીકાર, સર્જન્સ માટે એઆઈ, નવીનતા અને ક્લિનિકલ પ્રેક્ટિસ વચ્ચેનું અંતર ઘટાડવું, હેલ્થકેર કમ્યુનિકેશન, સર્જિકલ અકાદમી તરીકે સોશિયલ મીડિયા તેમજ સર્જન્સ માટે વર્ક લાઇફ બેલેન્સ જેવા મહત્વપૂર્ણ અને સમકાલીન વિષયો પર ચર્ચા કરવામાં આવી, જે આધુનિક આરોગ્ય સેવામાં ટેકનોલોજી, શિક્ષણ અને સંચારની બદલાતી ભૂમિકાને ઉજાગર કરે છે. ભારતમાં દર વર્ષે કરોડો ગેસ્ટ્રોઇન્ટેસ્ટિનલ સર્જરીઓ કરવામાં આવે છે, જેમાં કોલોરેક્ટલ રોગો, ગોલ બ્લેડર સમસ્યાઓ, હર્નિયા, જીઆઈ કેન્સર અને યકૃત સંબંધિત રોગોના વધતા પ્રમાણનું મુખ્ય યોગદાન છે. રોબોટિક જીઆઈ સર્જરી દ્વારા ઓછું રક્તસ્રાવ, ઓછો દુખાવો, ઓછો હોસ્પિટલમાં રહેવાનો સમય અને ઓછી જટિલતાઓ જેવા નોંધપાત્ર ફાયદા પ્રાપ્ત થયા છે, જે દર્દીઓની ઝડપી સાજા થવાની પ્રક્રિયા અને જીવનની ગુણવત્તામાં સુધારો કરે છે. દેશભરના પ્રતિષ્ઠિત ફેકલ્ટી સભ્યો, વરિષ્ઠ સર્જન અને યુવા તબીબોની નોંધપાત્ર ભાગીદારી સાથે કાઇઝેનકોન બે હજાર છવ્વીસ એ ભારતના જીઆઈ સર્જરીના ભવિષ્યને આકારતું અગ્રણી રાષ્ટ્રીય મંચ તરીકે પોતાની ઓળખ ફરી એકવાર સ્થાપિત કરી અને નવીનતા, શિક્ષણ તથા નૈતિક દર્દી સંભાળ કેવી રીતે સાથે મળીને સર્જિકલ પ્રેક્ટિસ અને આરોગ્ય પરિણામોને પરિવર્તિત કરી શકે છે તે સ્પષ્ટ રીતે દર્શાવ્યું.
નમસ્કાર, ડૉક્ટર સંજીવ હરિભક્તિ, ગેસ્ટ્રોએન્ટરોલોજી સર્જન, કાઇઝન હોસ્પિટલ. આજે જે કાઇઝન હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, એક કોન્ફરન્સ છે, જેમાં સર્જન્સ માટે છે ખાસ કરીને. પણ સર્જન્સ માટે ઓપરેશનની જે સ્કિલ છે, કળા છે કે સ્કિલ, લેપ્રોસ્કોપી, રોબોટિક સર્જરી સિવાય ઘણી બધી બીજી વસ્તુઓની પણ જરૂર હોય છે એમને, જેમ કે સારી રીતે પેશન્ટ જોડે કેવી રીતે સંવાદ, કમ્યુનિકેશન કરવું, કાઉન્સેલિંગ કરવું, ટીમ્સ કેવી રીતે બિલ્ડ કરવી, કેવી રીતે કમ્પેશન રાખવું, કેવી રીતે ટેકનોલોજી, એઆઈ એનો ઉપયોગ કરવો, રોબોટિક સર્જરીઝનો ઉપયોગ કરવો કેવી રીતે, એ બધી વિશે આપણા દેશમાં, ભારત દેશના બધા સારામાં સારા નામાંકિત પોતપોતાના ફિલ્ડ્સમાંથી, ઇન્ડિયન આર્મીમાંથી જનરલ ધિલોન છે, તુષારભાઈ શુક્લ પદ્મશ્રી છે કે રાજીવ સિંઘલ છે, નિમિત ડૉક્ટર નિમિત ઓઝા છે, એ બધા એવા સારા સારા વક્તાઓ જુદી જુદી ફિલ્ડમાંથી, નિલેશ દેસાઈ છે, સાયન્સ ઇસરો અને સેકના ડિરેક્ટર, એ લોકો બધા આવેલા છે અને ખૂબ સરસ રીતે એના પોતાના લાઈફના અનુભવ પરથી સમજાવી રહેલા છે. એમાં અમે કાઇઝન હોસ્પિટલ તરફથી એક વિડીયો એટલાસ બનાવ્યો છે રોબોટિક જીઆઈ સર્જરીનો, એનું પણ લોન્ચિંગ રાખેલું છે. જે વિડીયો એટલાસની સાથે સાથે એની એક એપ પણ છે, એ પણ આજે લોન્ચ કરી રહ્યા છે અને એક નવી website W W W dot robotic G I surgery dot com એનું પણ લોન્ચ આજે સાથે ઇનોગ્રેશન વખતે રાખેલું છે.
ખાસ કરીને આનાથી ડોક્ટરોને શું ફાયદો થશે અને શું કઈ રીતે પહોંચવામાં મદદ મળશે?
આ કોન્ફરન્સથી ડૉક્ટરોને જે મુખ્ય ફાયદો મળશે કે એ લોકોને એક તો પોતે જાણ જાણકાર થશે કે સર્જરી સિવાય ઘણી બધી વસ્તુઓ અગત્યની છે લાઈફમાં, જેમ કે સર્જિકલ સ્કિલ્સ સિવાય કોમ્યુનિકેશન છે, સંવાદ છે, કેવી રીતે બોલવું, ટેકનોલોજીનો સારી રીતે વ્યવસ્થિત એપ્રોપ્રિએટ રીતે ઉપયોગ કરવો તથા બીજી બધી જે ટીમ વર્ક છે, લીડરશિપ સ્કિલ્સ છે, એ કેવી રીતે ડેવલપ કરવી અને બીજી રોબોટિક સર્જરી જેવી નવી નવી સ્કિલ્સ કેવી રીતે શીખવી અને એના માટે કયા કયા ઓનલાઈન પ્લેટફોર્મ છે, લર્નિંગ પ્લેટફોર્મ છે, નવા જે ઓનલાઈન પ્લેટફોર્મ છે અમે ડેવલપ કરી રહ્યા છે, જે એટલાસ ડૉક્ટર હરિભક્તિઝ રોબોટિક જીઆઈ સર્જરી એટલાસ જે લોન્ચ કરી રહ્યા છે, એ વિશે બી ઘણી બધી જાણકારીઓ એમને મળશે. જે એટલાસ ફ્રી ફોર યુઝ છે અને કોઈ બી ડૉક્ટર, સર્જન એને ઉપયોગ કરી શકે છે, ફ્રી એને ચેપ્ટર્સ અને વિડીયોઝ બી ડાઉનલોડ કરી શકે છે.